અમદાવાદ શહેરની સાબરમતી નદીમાં જળકુંભી વેલને દૂર કરવા માટે એએમસી એક્શન પ્લાન તૈયાર કર્યો છે. તો અમદાવાદ શહેર પ્રમુખ અમિત શાહ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં રજૂઆત કરવામાં આવી હતી કે જમાલપુરથી સુભાષ બ્રિજ સુધીના નદીના વહેણમાં મોટા પ્રમાણમાં જળકુંભી વેલ પથરાઈ જતા નદીમાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. તો પત્ર બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા તાત્કાલિક નિર્ણય લઈને જળકુંભી વેલ હટાવવા આયોજન કરવામાં આવ્યું.
સાબરમતી નદીની અંદર ગઈકાલે જે વરસાદ થયો એને પરિણામે સાબરમતી નદીનું પાણી લેવલ પણ ઘટાડવામાં આવ્યું હતું. તદુપરાંત જે નવા નીર આવ્યા તેની અંદર જલકુકીની માત્રા પણ વધારે છે. આવનાર સમયગાળા દરમિયાન આ જે જલકુકી છે, સાબરમતી જે રિવરફ્રન્ટની વચ્ચે આવી ગઈ છે, એ તમામ આવનાર સમયગાળા દરમિયાન ટૂંક સમયની અંદર એને પણ દૂર કરવામાં આવશે અને ફરીથી પાછું બે દિવસ પહેલાં જે રીતે સાબરમતીના નીર જોવા મળતા હતા, ચોખ્ખી સાબરમતી જોવા મળે એ માટે મહાનગર દ્વારા અમદાવાદ મહાનગરપાલિકા પ્રયત્ન ચાલુ કરી દેશે.